એટલે આ 12 મહિનાનો તહેવાર આવે છે, દાન બાન કરવું પડશે, કૂતરા હાટે લાડવા બનાવવા પડશે, ગાયોને જાહેર બહાર નાખવી પડશે અને ગામનાને જણાવવું પડશે કે તમે બધા સાથ સહકાર આપો તો કૂતરા હાટે લાડવા બનાવી અને ગાયોને જાહેર બહાર નાખવી. હાલ બધા ગામના જણાવી દેવા દે.
બહુ વજન લાગ્યો, બહુ વજન લાગ્યો. હા, શી ખબર? હા મંગુ, હા તને છે દયા થવી જોઈએ, દયા થવી જોઈએ. શી ખબર તું જતી રે ને તારના બધા ઘરના કામ કરવા પડે છે, મારે લાકડા લાવવા પડે છે, રાંધવું પડે છે, રોટલા ને બધું બનાવવું પડે છે એમ. અને તું કહેતી હોય ને અને જો હોંકારો ભરતી હોય તો નહીં ડૂસી લાવી મારે ઉપર બેસી બેસી ગાલી દેતી લાગે કે લાય ને પછી તારી ખબર એમ. પણ એમ નથી કહેતો, ઓલો ભત્રીજો ના રહ્યો એ જે ખબર રખડી કહે ને કામમાં એને કરાવતો ઘરના એમ. એ વાત સાચી તારી, એ વાત સાચી, પણ એમ કહું મારું માનતો નથી. ગામમાં ચિરાયના બૂસ મારે છે અને ગામના બધા મને આવીને કહે છે એમ કહું. એટલે તું કહેતી હોય ને તો એમ નહીં ડૂસી લાવ એમ નહીં, એને શીખામણ આપે એમ કહું છું. નહીં માને, નહીં માને. તું હતી ને તારે શી ખબર? હા મારા દાહો જલાલી હતી અને તું જતી રહી ને તારે પગના તળિયા ને ઘરના નળિયા નહીં રે એમ. નહીં મને, નહીં મને. હારું હાલ, શી ખબર નથી લાવી ડોશી, નથી લાવી ના નહીં ગાલ્યું.
એટલે કળોલાલ, એ કળોલાલ,
આવો વડીલ, નમસ્તે.
નમસ્તે નમસ્તે નમસ્તે. ચમનું તબિયત પાણી હારા ને?
શું હારું, શું હારું? હા આ મંગુડી જઈ ને તારનો તો કંટાળી જો હું આ લાકડા ઘરે લાવવાના, રાંધવાનું, અને ઓલો ભત્રીજો મારું માનતો એને શીખે બે.
તો પણ ભત્રીજાને પૈણા નાખો ને.
પણ આ એના કરતા પેલા મને પૈણવા દો એમ.
એટલે આટલી ઉંમરે તમારે ના પૈણાય, શરમ કરો, શરમ કરો.
હા એ વાત સાચી કા?
આટલી ઉંમરે તમારે પૈણાય? ભત્રીજાને પૈણાવો
હાતે ભત્રીજાનું ધ્યાનમાં હોય ને તો કયો એમ તો પૈણાઈ નાખું મારે.
તો એનું ધ્યાનમાં ચંગ હશે તો હું વાત કરી શકતી.
કેવું શું કામ આયા હતા?
હોવ, કામ એ આવ્યો છું કે આ 31st આવે છે.
એટલે પીવું હોય તો મંગાવ એમ, ભત્રીજાને કરું ફોન.
એટલે એ હું ચા એવું કરું છું, એવું પીવાય ને એવા ધંધા ના કરાય.
એટલે આ તો ભગત છે, ખોટું કહી દીધું કા? એટલે એમને કીધું વરેના એક દાડો હોય ને એટલે કદાચ તમે પીતા હોય એમ.
ના ના, એવા બધા ધંધા ના કરાય.
ના ના, એવું કરાય નહીં એવું.
આ શું કઉ છું, 31st આવે છે ને એટલે વરસ બદલાશે, એટલે ઉત્તરાયણ આવશે.
હા હા હા, એટલે હું પતંગ દોરાનો ધંધો કરો? હા
એટલે યાર એવી વાત નથી કરતો હું.
નકા હું તમ તાર ભાગમાં રહેવા તૈયાર છું, હાલો કરવી
ના ના, એવી વાત નથી કરતો યાર.
તો
કઈક પુણ્યદાન કરવું પડશે ને,
હા તો મારી રજા કરો.
કૂતરા હાથે લાડવા બનાવવા પડશે, ગાયોને દાન કરવું પડશે.
ઘાસચારો ખવડાવવો પડશે ને જાર બાર.
આ તે મારી રજા, હા તમે તાર કરો.
એટલે તમારી રજા લેવા નથી આવ્યો, તમે બધા સાથ સહકાર આપો ને તો કઈક ધર્માજો કરવી.
હા હા, એટલે એમ કે આ કણ હે ને આપણે ધર્મ તો કરો હ એમ.
હા હા,
હા એમ તા ધર્મ તો કરો. આ કાળુલાલ તમ તાર જેટલા ભાગમાં આવશે ને એટલા આપી દઈશ.
ના કાળુલાલ કોઈ દી પાસા નથી રહ્યા ધર્માજામાં.
અને દાનમાં કોઈ દી પાછું ના પડે એમ.
ના ના, તમે કોઈ દી પાસા નથી રહ્યા.
હા, એટલું દાન કર્યું, એટલું દાન કર્યું ને કે ઘરના નળિયા નહીં રહ્યા, પણ તોય દાન કરો ને એમ. એકદમ ભલા ઘર વેકવું પડે
ના ના, એ વાત સાચી તમારી, પણ ઘર બર ના વેચાય.
તો પછી તાની. હા,
તમે દાનમાં કોઈ દી પાસા નથી રહ્યા, ભગવાન તમને બધું આપશે.
એટલે ગામમાં જઈને આયા પેલા કાળુલાલ નહીં આયા?
એટલે પેલા કાળુલાલ ના ઓલે આવ્યો છું યાર.
એટલે હું દાન કરું એટલે ને.
હા, તમે તમારું નામ કાયમથી પેલું જ છે, એટલે પછી મારે પેલા તમને જ વાત કરવી પડે ને.
ના ના, એ વાત સાચી. તમે તો કહેતા હો બધા, હું આપી દઈશ, તમે તમારા ભાગમાં આવશે.
બધાને વાત કરી લો, બરોબર ને?
હા હા હા.
સારું, હું જો હાલો.
એટલે આ તારી આ નિકુલાલે સારું કીધું. હા, અને એમને હું તો સાનું કહેવાનું ભૂલી ગયો. હવે જતે રહેશે એમનું કહેવું મારે કે હાલો. પણ નિકુલાલે એક વાત યાદ લેવડાઈ હે કે 31st આવશે એટલે હવે મારા ભાઈબંધોને મારે કહેવું પડશે. ઓલા કનાલાલ ને, પછી ઓલા ચંપકલાલ ને અને ઓલા કરશન ને, અને 31st નો પ્રોગ્રામ કરે અને પીપીને રેગડી થઈ જવું, ઢેલ થઈ જવું છે. એટલે કહેવા જવા દે મને.
બટુ, ઉત્તરાયણ આવે હવે, છોકરાનો દોરીને એવું નહીં લાવી આવવું પડે.
હા હા, એક દાડો બાવળા જેવી અને પતંગ દોરું બે લાઈ નાખવી, પણ ચાઇના દોરી નહીં લાવવાની હો.
ઓ ઓ ઓ, એ સાચી વાત કરી તે હો. પશુ પક્ષી બચારાનું નુકસાન થાય.
નુકસાન ખોટું નહીં કરવાનું આપણે.
ઓ હા, તે ક્યારે જવું હો?
હા,
ઓ કાનજીલાલ, બટુકલાલ,
સીતારામ વડીલ.
સીતારામ વડીલ.
સીતારામ સીતારામ. તમનું હારું ને?
ઓ
હા,
એક વાત લઈને આવ્યો તો, ઉત્તરાયણ આવે છે ને, તો કૂતરા હાટે લાડવા બાડવા બનાવવા પડશે ને,
બોલો. હા,
તે બનાવી નાખ્યું કયો?
અને ગાયોને જાર બાર નાખવી પડશે ને.
હા હા
તમારો બધાનો સાથ સહકાર હોય ને તો આ કામ કરવી આપણે.
હા,
તમે ચિંતા ના કરશો, બટુકોના કાનજી તમારી હાલત છે.
એવું
ઓ
તમે હા, તમે ચિંતા ના કરતા હો.
તો ભલે ભલે ભલે. જો આપણે દાન કરવી ને તો પુણ્ય મળે.
હા હા, અને બટુક ને કાનજી બે હારે છે તમારે ઉભા પગ જ તે.
એ ભલે, હાલો હું જો હો.
હા.
હાવજના કાળજા અમે રંગીલા રાજા, લેર ભાઈ બંધો મજા અમે રંગીલા રાજા.
ભલે ભલે ચંપકલાલ, મસ્ત ગીત ગાયું, મસ્ત ગીત ગાયું.
એક નંબર ગીત ગાયું ને કાળુલાલ?
ઓવા ઓવા. પણ તું એક વાત કહેવા આવ્યો તો
ચમાતા કે બોલો બોલો,
ના, પણ તને યાદ હોય કેમ તું એમ?
મને કશું નહીં યાદ યાર.
એટલે પણ મારે તને કેટલું યાદ રાખવાનું? તમારા જન્મ તારીખ યાદ રાખવાની, તમારી મરણ તારીખ યાદ રાખવાની, પછી મારે સ્ટેટસ મૂકવું પડશે. કુદરત તારા ખજાને ખોટ શું પડે, ચંપકને લઈ લીધો એવું નહીં મૂકવું પડે
આ ભાઈબંધને મારી નાખ, મારી નાખ, અત્યારે મારી નાખ, લે મારી નાખ.
એમ નહીં. પણ આવલી 31st યાદ રાખી એમ કહું.
અરે હું તો ભૂલી જ ગયો તો આ 31 ક્યારે આવે હ મગજમાં હે ગાયબ થઈ ગયું ગાયબ. અરે હવે પીવા બીવાનો કર પ્રોગ્રામ.
પ્રોગ્રામ કરો છે, પણ એમ કહું છું કે ઘણાલાલને કેવું પડશે, કરશનલાલને કેવું પડશે, બધાને કેવું નહીં પડે એમ.
હા તે કેવું જ પડશે ને, ઉઘરાણી કરવી પડશે.
ઉઘરાણી કરવી પડશે. તો એક કામ કર લે, હું કરશનલાલ પાસે જાઉં અને તું પછી મારા જીગરી પાસે જા, ઘનાલાલ પાસે.
શું? જીગરી જીગરી આ કે વાંધો ને, હું ઘનાલાલ પાસે જો, ઘનાલાલ પાસે.
હોવો. અને આ 30% એટલે એટલો પીવો ચાર અને એટલો પીવો હોય ને કે ઢેલ થઈ જાવ હો.
બોમડા ગાડું બોમડા.
અને ઓલા મઘાલાલ આવે ને તો એમને કહી દેજે, તને ભેગા થાય તો તું કહી દેજે, નકર મને ભેગા થાય તો હું કહી દઈશ હો.
હા, હારું તે એવું કરે. હારું હારું હારું, એમ જા.
હા તો હું બોલાતો એમ હો.
હા હા. આને કાળું એ હારું યાદ લેવડાવ્યું. 31st આવે, હું તો ભૂલી ગયો તો, પણ મને કનાલાલ કહેવા જવા દે.
મુઝે પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભુલાને કે લીએ.
લીએ.
ચમ આવું પડ્યો?
અલ્યા કનાલાલ, તમને કઈ યાદ રાખજો,
રાવણ જવાનું? હા
રાવણા નથી જવાનો.
તો
આ 2025 થાય, આ 12મા મહિનાની છેલ્લી એન્ડ તારીખ છે. આવે
પ્યાલે
31 35
31st
35.
31st શું આપણે લેવા દેવા
શું લેવા દેવા? શું લેવા દેવા? પીવાનું નહીં જોવી, 31માં મોજ કરવાની મોજ.
કરી નાખવી. હાલો હા, શું ઉઘરાણું?
તે તમે આવો હો ને, ઉઘરાણું લાવું નહીં પડે, લાવું. હોલ હોલ.
કોણ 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 છીએ?
જો હું, તમે, ઓલા કરશનલાલ, ઓલો કાળું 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 છે, મોજ છો મોજ.
હા, કાળું છે તે મન ચમ કેવો ના આવ્યો કાળું?
એ ઓલા કરશનલાલ અહીંયા જો, અને હું તમારે આવ્યો.
એવું એમ ને?
ઓ ઓ
તે કેટલા કેટલા ઉઘરાવશો?
તે ગણતરી મારો ને તમે તમ તાર
2000 તો થશે.
2000 તમાર, 2000 માર, 2000 કાળું ના અને 2000 કરશનલાલ.
એટલે ખાલી 2000 થશે એમ કઉ છું. આને
2000 જ થશે.
આ કે ફરવા નથી જવાનું,
એટલે મેં કીધું 6000 હોય તો સારું.
એટલે જરો પીટ પીટ કરો એમ ને
ઢેલ બોલું, ઢેલ ઢેલ.
તો નો ચાલે.
તે આવો હો ને તમે, હું જઉં.
હા, હું આવું જ છું, જાઓ. હા,
અને બીજું કઈ લાવવાનું હોય ને તો તમે લાવી દેજો. તો
ખાવા બાવાનું બાઇટિંગ
એ આ પૈસામાં આવીને છે 2000માં.
પણ ક્યાં હે 2000?
એ કાળું કાય કાળું કાય હો ને.
હા તે વાંધો નહીં, હાલો. હારું, જય માતાજી.
જાઓ જાઉં છું.
હા જાઓ.
અને ગીત આવવાને આવો ગાતા રહો એટલે મજા આવે મજા. મુઝે પીને કા શોખ હૈ હે.
का શોખ નહીં,
હા હા,
મુझे पीने का शौक नहीं, पिएंगे हूँ कालू और चंपक।
પિએંગે પિએંગે.
હાલો તાણ તમે જાઓ, હું આવું છું.
હારું, આવો આવો.
મારો ભાઈબંધ કરશન ને કહેતો જો, આવ કરશન, કેવું ચાલે?
લે આવો કાળો. બસ મોજ ને મજા.
એવું તે પણ હજુ આનથી મોજ ને મજા વધારે કરવી છે, એટલે હાલો તમે એમ.
આવો. ક્યાં એટલે પણ મોજ કરવા જવાનું?
એટલે તને ખબર નહીં 31st થઈ
એ 31st કેટલી આવી?
એટલે તમે નહીં આવું?
ક્યાં પણ મને લઈ જાઓ છો તારે?
એટલે આ એક નંબર નું બેવડું છે અને તોય પાછું કે ક્યાં લઈ જાઓ એમ. આને શોખ પાડીને કેવું પડશે મારે. ઓલફે ખબર ને આપણે 31st ઉજવી હતી અને તમે પીન પીન હા ઉકળા ભૂઈ ગયા હતા,
એટલે હા હા, હવે યાદ આવ્યું.
તે ઉજવવાની માલો.
ના ના, તમે ઉજાયો, મારને સમજાવી.
ચાલ
મેં બંધ કરી દીધું એ બધું.
એટલે હવે મંજીન છોકરા મને લગ્નમાં તમે હા ને ઢેલ થઈ ગયા હતા અને ડિસ્કો કરતા હતા, તાર નતું પીધું?
એટલે એ તો સમય સંજોગ છે ને, ડિસ્કો કરવો પડે.
હા એ વાત સાચી તમારી. જો ડિસ્કો ના કરવી તો કે મારે જરા કે ઘરના ઘેરે હી ગયા હા, અને ડિસ્કો કરવી તો કે ફૂઈ ગયા. શું કરવાનું શું કરવાનું?
હા.
એટલે તમારે આવું નહીં?
ના ના, તમે જાઓ, મારે નથી આવું.
એટલે મજા આવશે. હા, ઓલા કનાલાલ છે, ચંપકલાલ છે અને ઓલા મોઘાલાલ છે પા.
એટલે બગડું, એટલે એને પાછું ચેતનું ચાલુ કર્યું.
હોવ. એટલે સડાઈ દીધો, એને તે સડાઈ દીધો.
એવું છે?
હોવ.
પણ ના કાળું યાર, તમે જાઓ, માર નથી આવું.
એટલે પૈસા ના કરતા તમે
એટલે પણ મેં બંધ કર્યું છે એ બધું.
એવું તે હારું, તમારો સમય પાકી ગયો, તમે સુધરી ગયા.
બરોબર.
અમારો સમય આવશે એટલે અમે સુધરી ગયો, પણ તાર લગી તો ઢેલ થઈને રખડવે
આવો મોજ કરો તમે તમાર.
હો. હવે ભત્રીજા પાસે પૈસા લઈ લેવા હા, અને પછી પાર્ટી કરી પાર્ટી. ભત્રીજા, આ ભત્રીજા બાય આય, કામ છે તું બાય આય.
હા, શું કામ? હા, હરખે રાંધવાય નથી દેતા.
હવે રાધા વાળો આ ભારણ બાર તો હું લાવ્યો છું અને તાર ઘરમાં આવીને કરી જઈને પછી રાંધવા નહીં દેતા.
શું કામ? હા, શું કરવા?
1000 રૂપિયા લાય તો.
હા,
અરે તને કહેવાનું મારે શું કરવાનું એમ? 1000 રૂપિયા લાય તું.
એટલા પૈસા ગામમાં હું માગવા જાઉં ને, પૈસા બાપા મારે કેવા પડે હે.
પણ આ તું લાવસ તો ગામડાના બૂસ મારીને તે ને એમ કઉ છું.
એ જે કરવું એ હું લઈને આવું છું ને.
પણ શીખવાડે મેં તને એમ.
પૈસા પૈસાની વાત નહીં કરવાની.
એટલે લાય ના, આ જોડી 31st હે ને તે પીવા લેવાના.
ના હા, નિકુલાલ,
આવો આવો, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ બોલો.
સારું તમે આવી જાઓ, હું તમારા ઘર બાજુ જ આવતો હતો.
એવું તો તમારું કામ થઈ ગયું.
હા, કામ થઈ ગયું લ્યો.
તો ચમ આવતા તમારા ઘરે?
એટલે આ ઉત્તરાયણ નથી આવતી એટલે કૂતરા હાટે લાડવા નહીં બનાવવા પડે.
હા, એ તો દર વર્ષે બનાવી જ છે ને.
હા, એટલે અને ગાયોને જાહેર બહાર નાખવી, દાન કરવું પડશે ને,
એટલે આ કરવું જ પડે ને, દાન પ્યાલું.
એટલે હાટે હું તમારા ઘર બાજુ આવતો હતો.
એવું છે એમ ને?
હા,
ઉત્તરાયણના દાડ જ કરવાનું છે ને બધું.
ઉત્તરાયણના દાણા બધું કરી નાખવી. બોલો, ચમ આયા હતા આ બાજુ?
બરોબર. હું એક વાત લઈને આવ્યો છું.
કયો ન તે પણ.
આ કાળુલાલ, આ ચંપકલાલ, કનાલાલ અને મગાલાલ, આ 35 આવે છે ને,
હા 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 હા, 31st આવો છે ને?
તે તાર કાળુ માર ઘરે આવ્યો હતો.
શું કીધું?
મને કે હાલો કે પ્રોગ્રામ કરવી કે પીવાનો.
એટલે તું પાછો ના પીતો હો?
અરે ના ના, મેં તો 12 મહિનાથી બંધ કર્યું છે.
એ બહુ સારું કર્યું લે, મને બહુ ગમ્યું એ.
પણ આ મેં બંધ કર્યું ને એવું આમને બંધ કરાવડાવું છે.
હા હા, એ વાત સાચી તારી. લ્યો, બંધ કરાવી દેવું છે બધાને,
પણ આમને સુધારવા પડશે એમ.
સુધારવા પડશે.
તો એવો આઈડિયા બાઈડિયા લાવો યાર તમે.
આઈડિયા તો મારી જોડે સત્ય.
એવું છે
હા, હોય જ તે મારી જોડે આઈડિયા.
તો યાર કયો ને યાર, હું ચારનો ગોટાળા ચડ્યો છું.
તો આનું કઈ કરવું જ પડશે, આમને બંધ કરાવવું જ પડશે.
હા, આ તમે કીધું ને એક કરવી,
હા તો આ હું કઉ છું બરોબર ને, એ રીત કરી નાખવી.
પણ આમને ગોતવા જ પડશે ને વિડિયો.
એ જગ્યા હોય મને ના ખબર હોય કઈ જગ્યાએ હોય,
હા, મને ખબર છે.
ખબર છે ને તમને?
હા,
મેલાઈ દેવી અમને, બરોબર ને?
સારું લ્યો, હું જાઉં.
સારું હાલો.
હા, હવે કહાનીમાં ટ્વિસ્ટ આવશે અને હવે જોવાની મજા આવશે એમ. આનો યાન છે ને બહુ ભયાનક આવશે એમ.
આ કાળુને પૂછું તૈયારી બૈયારી ચીમ થઈ, બોલાઈને આવ્યો કે નહીં? આ કાળો, આ કાળો બહાર આય બહાર.
શું કહો?
તૈયારી ચીમની 31st ની
કમ્પ્લીટ તૈયારી થઈ જશે પણ માલનું સેટિંગ નહીં થયું.
મારું સેટિંગ નાખ્યું કે હું કરી નાખીશ, હું કરી નાખીશ પાછો છે.
ભલ્યા ભત્રીજા હે ને લેવા જ ના જોઈને ભલે શું કરું કયો?
કનાલાલ કયો લેતા આવશે, લેતા આવશે.
હોવો કનાલાલ.
એટલે કાળો નો ફોન બોય,
હાલો, અલ્યા કીધું કનાલાલ માલનું સેટિંગ નહીં થયું.
શું કે? ઓલા પેલા કેવાય ને અત્યારે કે સેટિંગ નથી થયું, બંધ રાખવી.
એટલે ના બેન નહીં રાખવાનું, તમે તે કરો લઈને આવો.
લઈને આવું એ લઈને આવું હાલ તણા. હારું હાલ. હા હા આપડે ત્યાં. હા ઓકે ઓકે, વાંધો નહીં, અહીંયા તો આવું હું. હા આમને પાંગરા નહીં લ્યો.
એટલે ઓલા મકાલાલે તમે કીધું તું કે નતું કીધું?
એટલે મને તો ભેગા જ નહીં થયા, તમને ભેગા થયા તા?
એટલે મને ભેગો નથી તો ક્યાં પડશે એમ કઉ છું.
બોલાવો બોલો, આ મઘાલાલ આવ્યો
એટલે શું છે કામ યાર, મારા ખેતરે બહુ કામ છે.
એટલે આ ખેતરનું કામ પડી મૂકો અને આ 31st થઈ ને એટલે પીવાનો પ્રોગ્રામ ગોઠવ્યો.
હા હા, ના હોય તો મારે આવું હે.
હોવા હા તે હાલો, પણ તમે સિંગ ભજીયા લઈને આવો જાઓ.
સિંગ ભજીયા ને એવું?
હોવા હો હા,
અરે હારું હાલો લઈને આવું. એમને કીધું જ છે એટલે લઈને આવું. હાલો.
પીવાની એવી મજા આવશે, એવી મજા આવશે ને. પણ હવે શી ખબર ક્યારે આવે, ક્યારે આવે.
લઈને ક્યારે આવશે કનાલાલ?
આવશે આવશે, હાલ હાલ.
અને ઓલા મઘાલાલે શી ખબર ક્યારે સિંગ ભજીયા લઈને આવશે?
વાત સાચી, વાત સાચી.
આ તો પીન ઢીંગલી થઈ જવું, ઢીંગલી.
ક્યાંકડી થઈ જવું, ક્યાંકડી પી પીન ઢેલ થઈ જવું છે. લઈને આવ્યો છું ઇંગ્લિશ. 31st ની પાર્ટી હે ને, આજ એવો પીવો હે, એવો પીવો હે ને, એની વાત નહીં. બધાના ઢીલ જેવા કરી દે ઢીલ. ઘરે રાખ્યો તો ચેવી મજા આવત. શામમાં રાખ્યું, શામમાં.
એટલે આ શી ખબર કેટલા રહ્યા ઘનાલાલ, કેટલા રહ્યા શી ખબર?
પણ તમે કીધું હોત એવા માણસ કે લઈને આવો, લઈને આવો.
એટલે પણ મેં એને કીધું તું લઈને આવજે, શી ખબર ક્યારે આવે.
આવતા હશે તો રોકાણા લાગે છે, પણ ક્યારે આવશે?
આવ ગણાલાલ, કાઢો કાઢો પાલા એવું.
આવ ગણાલાલ,
હાલો,
એટલે તમને લઈને આવવાનું કીધું તું અમે.
મને કીધું તો
હોવા
તમે નહીં લઈને આયા?
હું તો કશું ન લાયો.
શી ખબર મૂળ ભાગી નાખ્યો, આખું મૂળ ભાગી નાખ્યો.
31st ઉજવવાની હતી, શું તંબુ રહું જોઈ?
આવો શું તંબુરો ઉજવવાની, શું ઉજવવાની? એટલે તમને ફોન તો કરી તો પડ્યો અમે.
તે હવે શું કરશું?
ચેવા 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 સપના જોઈને બેઠા હતા.
હાલો ઘરે
મેં કીધું હે 31st છે આજે, પી પીને ટેલ જેવો થઈ છે રખડું.
એટલે લાયો છું, ચિંતા ના કરશો.
લાયા હો ક્યાં કે દેખ તું તને.
ચા હા
લે,
એટલે આ તારી તે તમે આયતા લઈને આયા હો.
એટલે આ બધું આવી જ કરીને લાવવું પડે.
હાથવીને લાવવું પડે. ઓહ
બાંધીને લઈને આયા, બાંધીને કોઈ દેખાવાય નહીં દીધું.
કિલ્લીનું બાટલું લઈને આયા, કિલ્લીનું. એટલે કિલ્લી નથી પીવાની.
એટલે આ ખાખરા ને ખિસકોલી ધરકમાં હું જાણે, અમાય હોંખીને જો.
ઓહો તે તમે આયતા લાયા.
એટલે ગામમાં કોઈ ખબર ના પડે. એટલે
તો આ બધું તો આવી ગયું, પણ ઓલા મઘાલાલ ક્યાં રહ્યા છે ખબર?
મઘાલાલે કીધું હા,
એટલે એમને હે ને સિંગ ભજીયા લઈને આવવાનું કીધું, પણ શી ખબર ક્યારે આવે હવે.
તો તમારા સિંગ ભજીયા આવી રહ્યા.
હજુ આયા નહીં.
ચમ
હા,
અરે આ કીધું છે આવશે હજુ, નવા નવા પિતા થયા ને એટલે.
એટલે મોઘી ભાભી એને નીકળવા જ નહીં દે ઘરમાં.
તો એમને એમ ઠપકા લેવું એમને.
ના, હવે એને રાહ તો જોવી પડે ને.
લે આ ડોશીને કહું મને ભજીયા બનાવી દે, કારણ કે આના શું વેળા વગરના ભજીયાનો ભડભડ્યો ઉપડ્યો હશે. પણ મારે કેટલી સમજાવી પડી. મેં કીધું ખેતરમાં પાણી વાળવાનું હોય એટલે અડધી રાતે ભૂખ લાગી હોય ને તો ખાવા થાય. પણ મારે તો એવું ના કહેવાય કે મેં 31 ની પાર્ટી રાખી છે. નકર પર તો હાણસી ના વાસણ ના ઘા કર્યા હતા. હલ તો મને જ બાર ઉછેટ દે. હાલ હાલ મને જવા દે, ઓલા એમને મારી વાટ જોતા હશે.
બનાય કાળું પેક બેક બનાય એમ.
આપણને નહીં આવતું આ ઘણાલાલ ને કયો.
બનાવ.
બંગા હા અત્યારે આવો મંડ્યા બનાવો.
પણ બધું લઈને તો આવી ગયા, પણ જો મારે હાટે ના રહેવા દીધું હોય ને તો સિંગ ભજીયા ને બધું લઈને પાછું ના જવું હ.
બોલો આયા વગર.
હા આયો લ્યો.
આ મૂર્તિ આવી.
એટલે હાલ ને ભડે ચા રહ્યો તો ના હાર્યું, તારા વગર કશું ના થાય.
પતિ જીક છું. હા
આર્યું
બનાવો બનાવો પેક હાલો.
બનાવો.
હા
આ બનાવો હાથ.
આ તારો,
હા,
આ તારો, આ તારો, આ બે મારા,
હા
આમાં નામો તો ખરા,
બે મારા.
આમાં નામો
પકડક ના બને નાખતા હો.
ઓ
હોવો
એ એ એ
અલ્યા,
એટલે એ તો વેરા એવું બધું નહીં લેવાનું.
ના,
બહુ રસ્તો લાગે હો.
આટલો
આખો બોલો આખો.
લાય,
લ્યો
નવા નવા પિતા થયા છે હો.
એ બસ મને બસ.
બાલ્ટી લાવ્યો હું ને, હું કહું એટલે કઈ.
હા હા
આ શું કરે છે કાળું તો?
આ કરવું પડે.
એ
અલ્યા તમે યાર મોઘા ભાવનું ઢોળી નાખ્યું.
લ્યો
નતું ઢોળવાનું, નતું ઢોળવાનું, પણ મેં આમ
તું આમ આમ કરે એટલે.
1800 રૂપિયા.
કર્યું તું.
અરે જોજો ધોતિયું બગડે નહીં ને ડોશી વળશે.
જો જો
માચા ડોશી.
એટલે લે ને પીને આપડે આળોટવાનું જ છે ને.
1800 રૂપિયાનું હતું તો નાખ્યું
જોજે હેઠા આવશે કોઈ કંતાશી.
મારું.
હા, તારા જીતા બેરાનો ગુલામ નહીં. તને મોજે મારા મારી મંગુ જતી રહી.
એ હવે હે ને એક એક ઘોંટ મારી
હા હા,
ચાલ ચાસ નહીં, ચાલ
લ્યો. હાલો ચસ કરવાનું, ચસ
31st
ચાલ.
ચસ
બહુ કડક તો હો.
ઘણાલાલ
લો બાઇટિંગ કાઢું.
એક નંબર આયા, એક નંબર.
તો ખરો પણ
પેલા એ પૂરું કર, દારૂ પૂરું કર.
હા ભાઈ મારાથી બહુ નહીં પીવાય. લ્યો તો એક ઘોટો મારો.
હાર બાકી કરે
કોલ્ડ ડ્રિંક
બેટિંગ કાઢ.
ભજીયા કર.
ઓવા
સિંગ ભજીયા કાઢ. એ ભજીયા
હા લ્યો તમારી સિંગ અને લ્યો તમારા ભજીયા. મસ્ત હે ને ભજીયા.
આ સિંગ અને ભજીયા,
એટલે તારી, એટલે આના શોખ નતો પાડ્યો.
એટલે મેં કીધું સિંગ ભજીયા લેવા છે, તારા સિંગ ને ભજીયા બે અલગ અલગ કરી દીધા.
એટલે તને સિંગ ભજીયા નતા કીધા?
એટલે સિંગ ભજીયા કીધા એટલે ભજીયા તો લાવ્યો ને આ સિંગ રહી.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
નવું નવું છે આને કઈ ખબર નહીં પણ બાકી જવાનું.
આ લાવા એટલે ભેગા.
અલ્યા મૂર્ખા, તને ઓલા ગોપાલના કીધા તા સિંગ ભજીયા.
આ તો સિંગે અલગ લાયો અને ભજીયા અલગ લાયો.
આ શું રે સિંગ?
આ ભજીયું,
એટલે આવી આઈટમ ક્યાંય નહીં ભાળી હોય.
ખા હવે.
આ ભજીયું.
ખાવ.
અહીં સિંગ નાખો ને.
કોને બનાયા?
માર મોઘી.
બાકી ગોટા એક નંબર હો.
હા,
હા
અલ્યા કરશન્યો ચ્યાં રહ્યો, ચ્યાં રહ્યો? ચેટલા વગાડ્યા? 9 વગાડ્યા.
લે આયો.
હાલ હાલ ફટાફટ.
હા, આવી ગયો, હાલો.
હવે લાગ્યો જમાદાર જેવો.
તો પછી
હાલ હાલ તાણ હવે બરોબર રેડ પાડવાની છો.
ઓહો.
મારા મોગીના હાથમાં જાદુ હે જાદુ.
લે, ખાલી કરી ગયા.
મારો પાડો કેમ ન ભરી? હા?
અલ્યા સમ આમ માઈક આંગલી ઘોડી ઝાલર તું જમાદાર શું આમ જમાદાર ઘોડે ઝાલ.
બેટ ઉતરી જાય છે.
અલ્યા ધોત્યું નથી, આ ધોત્યું નથી, આ વર્દી છે વર્દી.
એવું?
હો હમુ બાંધે.
ગંઠન દોડી બાંધ દઉં?
અલ્યા ગંઠન દોડી ના બાંધવાની હોય.
એવું?
તારા.
હારું હાલો, તને જમાદાર કોડે હાલું.
હા, જમાદાર ઘોડે ઝાલ આમ તું.
कितने शानदार विचार रखते हैं जी।
ઓકે.
આ ચંપક.
આ ચંપક.
ગોતા ખા ગોતા. ચંપક તારી બાજુ બેઠો.
ચંપક કાળું ક્યાં ગયો?
કાળું
કાળો.
હા.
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 એક કરતો.
હા.
ભેગી નહીં કરવા જેવો.
બેહો બેહો.
પી જાઓ પેલા, પી જાઓ.
પી જાઓ.
આપણે છીંગ ખાવ. આમ નાખો પેલા.
આ મારે નહીં જાય, આ મારે નહીં જાય.
હવે મારથી નહીં જાય.
જુઓ.
ચંપક ના આપો, ચંપક ના.
બાલી કરતી આવું.
હા હા. ભાઈ તો હજુ ડિસ્કો કરવાનો હો.
હા.
અહીંયા.
હું છે ને થોડુંક રાખજે.
હા.
હા હા આવો.
લાવો છીંગ લાવો.
એટલે કરશનલાલ.
હા.
હવે હું તો ધાલી હાલીને થાકી ગયો. ક્યાં હશે આ બધા હવે?
એટલે નિકુલાલ.
હા હા.
આ કરશનલાલ છે, કરશનલાલ. એમને જ્યાં આડા હોય ને એ મને બધી ખબર જ હોય, કારણ કે છે ને હું એમની ભેગું છે ને આ બધું કરી ચૂકેલો છું.
હા હા, હા તો હાલો ફટાફટ બતાવો મને.
હા ચાલો.
એટલે નિકુલલાલ તો ઓલા પોલીસ વાળાને લઈને આવે હે. અહીંથી પાછા પગલા ના આવે હો. કનાલાલ નીકળી જાવ અહીંથી હો, મજા નહીં આવે નકર. આ મગલાલ.
એ હુઆ.
એ કાળુલાલ.
હા.
ઓય.
એટલે હું સંડાસ જઈને આવું.
ના અલ્યા પછી બેસે.
ના હું સંડાસ જઈને આવું. હા.
અલ્યા તું અમને મેલી ક્યાં જાય?
ના જાઉં યાર.
જવા દે, પેટ બગાડશે ને રોજ પછી હમણાં.
અરે મારે તો ભૂલ થઈ ગયો યાર. હું તો
મારે મોં આગળ ભાભીને બી કહેતો નહીં, આ બધી તમારી આદત નહીં.
આજ મારે ઘરે નહીં જયો હો.
હા એટલે હું જોવાનું.
નકર મને ઘરની બહાર નાખી દેશે જેમ ગોદડાના ઘા કરે.
એ કાળુ.
પીજા પીજા નો કુલટી થશે. હા.
હું કહું મોજમાં હું.
અલ્યા આ તો બધું બાઇટિંગ ખાઈ ગયો કાળુલાલ.
આમ કઈ દેખાતું નહીં.
આ પેક મારી જા પેક.
એક પછી મારું.
ઓ હા મારી જા ભાઈ, મને મજા આવે.
એ ઓલા
આવો.
આવો સાહેબ.
આવો સાહેબ.
લે તમે કીધું પી જાઓ, હાલો, પી જાઓ.
આપી દે એમને.
પી જાઓ.
ઓય.
એ
એ લાય, આ શું છે બતાય.
દારૂ.
આ લાય ને ભાઈ.
આ બાપ એક પેક મારો સાહેબ, બહુ મજા આવી.
તેને તેને પકડી લો ફટાફટ, તેને તેને પકડી લો.
આવો સાહેબ.
ઉભો થા, ઉભો થા, ઉભો કરો નિકુલાલ
એ
એક તેને ભાન નથી.
ને ઉભો કરો.
અરે સાહેબ, આમાં ગોટા
ઉભા.
અલ્યા મારો છે શું?
એ કાળુ, એ કાળુ,
પકડ પકડ પકડ. જો ભાન છે આને, ભાન છે.
એ કાળુ,
રો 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 નિકુલાલ, એ અહીં ઉભા રહો, સાઈડમાં ઉભા રહો.
કાળુ.
આ કનાલાલ,
આ 31st ની પાર્ટી બનાવે છે.
હા, 31st ની પાર્ટી બનાવો.
31st ની પાર્ટી.
અઘરો અઘરો, આમ નહીં માને.
એ કાલે વળગાડ ને,
આનો વળગાડ.
કનાલાલ, આવું ના કરે, આવું ના કરે હો. ઓ બાબા, કનાલાલ, આ બહુ મોંઘું પડશે ભાઈ. આ
ઓહો,
એ નીકળ.
આ ટકલાને વળગાડ, આ ટકલાને.
લે કાળો લાય, મારે ચમ આપણને.
ઓ બા, પાણી જીમ નીતરી ગયું આ તો બધું. સાહેબ,
એટલે આ સાહેબ તો લે આ તો. અરે
મેં તો કનાલાલ છે, કનાલાલ, કનાલાલ ક્યાં ગયા? કના વળે, નમસ્કાર.
અમને છોડાવો.
આવો નિકુલાલ આવો.
શું છે આ બધું? હા,
એટલે આ ઢટી પરની પાર્ટી કરી છે.
31st ની પાર્ટી કરી છે.
વડે, હા, હવે તમારી ગાય પણ સોડાવો, અહીં સોડાવો.
શાંતિ રાખો તમે, શાંતિ રાખો. વચ્ચે કે ખંચેરો સાહેબ આ બધાને. ખંચેરો ખંચેરો, આના ખંચેરો સાહેબ.
પાછું કરો, પાછું કરો તમે.
માફી માંગો, માફી માંગો મૂર્ખાઓ, માફી માંગો.
મારું મારું
એટલે મારી ભૂલ થઈ જાય,
મારી ભૂલ થઈ ગઈ,
મારી માતા, મારી માતા. હા,
મારી ભૂલ થઈ જાય.
દ્યો દ્યો.
મારી થઈ ગઈ
એટલે સાહેબ મારી ભૂલ થઈ જાય.
આમ સાઈડમાં ઉભો રહો, સાઈડમાં.
આ
ભાઈ.
લ્યો,
ચંપક ને સાહેબ એક ખંચેરો, હારામ હારી ખંચેરો, આને ખંચેરો
આ
ઉભો રહો, ઉભો રહો.
ખંચેરો.
હવે કરશો
31st ની પાર્ટી કરતા આવડી ગયું છે ને.
આ મારી ભૂલ થઈ ગઈ.
લે આના દાંત આવે આના.
ખંચેરો આને.
ભૂલ થઈ જાય સાહેબ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. પણ નિકુલ, આ કારણ
આ પાર્ટી કરો છો ને, આ એનું જ આ કારણ છે. સાના માના ધંધો કરો અને કમાઓ અને ઘી ગોળ ખાઓ, પ્રગતિ કરો.
અને પ્રગતિ કરો.
તમે તો આમ નામ આખા ગામ બગાડ્યું દારૂમાં ને દારૂમાં.
આ પ્રગતિ જ છે, આ પ્રગતિ જ છે.
નિકુલાલ, હવે મારી ભૂલ થઈ જાય, પણ અહીં સોડાવો ભૂલ્યો.
અમને છોડાવો, છોડાવો.
તમને બધાને છોડાઈ દઉં છું, પણ આજ પછી એવો નિયમ કરો કે હવે પછી 31st કાયમ આવતી જ હોય, આપણો તહેવાર નથી આ.
હા,
એટલે દારૂ બંધ કરો, બરોબર?
આજ પછી અમે દારૂ નહીં પીવી,
આ તમારું જોઈ તમારા છોકરા શીખે, તમને ભાન છે ને?
ના ના સાહેબ, ભૂલી ગયા, ભૂલી ગયા, ભૂલ થઈ ગઈ.
અમારી ભૂલ થઈ જાય સાહેબ.
તો હા નિકુલાલા, આજથી અમે હવે દારૂ પીશું નહીં.
નહીં.
આજથી બંધ. એટલે સાહેબ હવે કોઈ દિવસ નહીં પીવી બસ.
જય રામાપીર મિત્રો.
જય માતાજી મિત્રો.
જય દ્વારકાધીશ મિત્રો.
જય ઠાકર મિત્રો.
જય પૂછ્યા દાદા મિત્રો.
આવી 31st દર વર્ષે આવતી રહેશે, જેથી કરી દારૂ બંધ કરો. નવા નવા તહેવારો પણ આવતા રહેશે, જેથી કરી તમારું ભવિષ્ય સુધરે, તમારી આવનાર પેઢી સુધરે, માટે દારૂ બંધ કરો.
મહેરબાની કરી દારૂ બંધ કરો.
અને હા, આજે તમે કરી રહ્યા છો, કાલે સવારે ઉઠીને તમને જોઈ અને તમારા છોકરા પણ શીખે, માટે આ દારૂ બંધ કરો.
અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
રામ રણુજાવાળા મારા રામ રણુજાવાળા જો, લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.